નમસ્કાર, તો હું છું વિપુલ ને તમે જોઈ રહ્યા છો Ghanubadhu. તો ગુજરાતની લોકસભા ચૂંટણી પૂરી થઈ ગઈ છે, મતદાન થઈ ગયું છે અને અત્યારે દાહોદથી એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. દાહોદના વિડીયોમાં ભાજપના એક નેતાના પુત્રએ લાઈવ કર્યું હતું અને આ ઇન્સ્ટાગ્રામ લાઈવ હતું અને ઇન્સ્ટાગ્રામ લાઈવમાં એ ઈવીએમ મશીન સાથે છેડછાડ કરી રહેલો જોવા મળે છે. આ વીડિયો સામે આવતા સમગ્ર ગુજરાતમાં હડકંપ મચ્યો છે, કારણ કે લોકસભાની ચૂંટણી છે અને લોકસભાની ચૂંટણી જો આવી રીતે થતી હોય તો નાની મોટી ચૂંટણીઓનું શું જોવું? તો આ વીડિયો શું છે જો અને જણાવો તમારું મંતવ્ય કે શું લોકસભાની ચૂંટણી આવી રીતે થાય?
અરે સાહેબ, પણ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો ને યાર. બસ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. બે પાંચ મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને, હમણાં દબાવીએ તો હું લૂંટાઈ ગયું. ચાલવા દો, આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે. ભાભોર ચાલે ભાઈ, ને મને કાકા બીજેપી. એટલે પપ્પુ કાકા ઘેર આલી ગઈ પછી.
મારે લો હેઠ.
હારું હેડો, હાર હાર, વાંધો નહીં, હેડો પછી મળીએ.
લીમખેડા ફોન તો કર.
કામ ચાલુ જ ને થઈ જ રહું, ફોન કરે તમને.
એક નંબર.
હવે નંબર હે, હું કોઈ લઈ લેતે, હું લઈ લે હમણાં ચાલુ ઉપર હું આવું લઈ લઉં ફોન.
તારો બોલ.
બાણું પાસઠ સોળ તેતાલીસ અઠ્ઠાણું, બાણું પાસઠ સોળ તેતાલીસ અઠ્ઠાણું. ઓકે, નાખો તો કઈ નાખો, ફટાફટ બોલો યાર. અરે ભાઈ, દુફા ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે બીજે બીજે ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. ને મારા કાકા, આમ હે આમ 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 એક જ ચાલે. ચલો અશોક કાકા, ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા, આ કપા બોલો બોલો, હું દબાવું, હું દબાવું જ છું. દબાવો. ચલો રેડી, ગ્રેડ આપો. હા, ready ready ready, okay done. Jaswant Babu done. કોઈનું ના કામ લાગે ભાઈ, એક જ ચાલે વિજય બાબુ.
એટલે આપણે એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન કામ કરો છો? સાહેબ સાહેબને હું હું બેઠો નહીં, દબાવવાનું જ આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. એટલે યાર પટાવો ને યાર, ટાઈમ વેસ્ટ મત કરો. લે આને નહીં કો યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે, હમણાં થાક્યો હું. આ લોકો ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું. હા, એટલે તમે ત્યાં કરો ને ત્યાં દબાઈ દે, આ આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું મેં, દબાઈ દીધું, તમે જો પતી ગઈ વાત. મેં એકલા એકલા નથી. દબાઈ દીધું બાપુ, મેં દબાઈ દીધું, મેં દબાઈ દીધું તમારા માથે, મેં દબાવ્યું ને આ આવી ગયો જસવંત બાપુ.
લાલુ તો ના લાલુ તો જતો રહે. ચલો તો બહાર તો લાલુ બહાર જશે હવે.
ના, લાલુ બહાર નહીં જાય, લાલુ અહીં જ રહેશે. અશોક દામા અને વિજય ભાભોર બે જ ચાલે.
હાલો.
દબાવીએ મેં, તમે ટેન્શન
બોલીએ બોલીએ બોલીએ. हाँ, घर पे हूँ सर। प्रथमपुर गाँव, प्रथमपुर गाँव, प्रथमपुर प्रथमपुर गोठी के गाँव।
અશોક કાકા દબાઈ?
हाँ।
જો આ સમાચાર તમને ગમ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.